નર્મદાની આ મહિલાને જ્યારે પ્રસૂતિની પીડા ઉપડે છે તે સમયે એમ્બ્યુલન્સ આવતી નથી અને તેના પરિવારજનો તેને ઝોલીમાં લઈ જાય છે. તે દરમિયાન રસ્તામાં જ તેની પ્રસૂતા એટલે કે ડિલિવરી થઈ જાય છે. આ મામલે શું સ્થિતિ હતી અને તેના પરિવારજનોનો શું આરોપ છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ચો તરફ વિકાસ છે તેવી વાતો રાજ્યના મુખ્યમંત્રી અને મંત્રીઓ કરતા હોય છે, પરંતુ આજે પણ આ રાજ્યમાં છેવાડાના જે ગામડા છે તે વિકાસથી વંચિત છે તેવી ઘટના દિન પ્રતિદિન સામે આવી રહી છે. narmada જિલ્લો છે તેનું ગરુડેશ્વર તાલુકો છે, તેનું આ ચેખલા ગામ છે. આ ચેખલા ગામમાં રહેતી મહિલા છે તેને પ્રસૂતાની પીડા ઉપડે છે, એમ્બ્યુલન્સ બોલાવવામાં આવે છે પરંતુ તે સમયસર પહોંચતી નથી. તે કારણસર તેના પરિવારજનો આ મહિલા છે તેને ઝોલીમાં લઈ દવાખાને લઈ જતા હોય છે, પરંતુ આ મહિલા છે તે રસ્તામાં જ તેના બાળકને જન્મ આપી દે છે. આ કેટલા કરુણતા ભર્યા દ્રશ્યો હતા તે વિચારવા જેવા જ છે. આ ઘટના બાદ તેના પરિવારજનોનું પણ નિવેદન સામે આવ્યું છે.
છાપટ ફળિયાના જે ત્રણ પેટા ફળિયા છે, જે તિલકડી ફળી છે, ગમન ફળી છે અને છાપટ ફળી છે. તો જે આજનો જે બનાવ બન્યો છે, જે ઘટના બની છે એ જે છાપટ ફળિયાની છે, જ્યાં આજે દસ કિલોમીટર સુધી રોડ રસ્તાના અભાવના કારણે જે એક મહિલાની જે ડિલિવરી હતી તે રસ્તામાં આવતા ડિલિવરી થઈ ગઈ હતી. કારણ કે એવા કેટલાક બનાવ બને છે કે રસ્તાના અભાવના કારણે ત્યાં કોઈ વાહન વ્યવહારની સુવિધા, વાહન વ્યવહાર જઈ શકે એવી કોઈ સુવિધા ન હોવાના કારણે રસ્તામાં જ આવતા ડિલિવરી થઈ ગઈ છે. તો અમારી જે માંગ છે એ રસ્તો બનાવી આપે ગામની અંદર, અને ગામની અંદર કોઈક આરોગ્યની સુવિધા મળે. ગામની અંદર એવી ઘણી સમસ્યા છે કે જેમ કે સ્કૂલ, શિક્ષણ માટે સ્કૂલો નથી, આરોગ્ય હોસ્પિટલ, આરોગ્ય પણ નથી ગામની અંદર. એવા કેટલાક બનાવો બને છે. એના પહેલાં કેટલાક એવા બનાવો બન્યા છે કે જે જે એક બહેનો છે એમની જે ડિલિવરી રસ્તામાં આવતા થઈ જતી હોય છે, અને કેટલીક બહેનોની જે ડિલિવરી થતી હોય ત્યારે અમુક એ જે બે ત્રણ મહિના પહેલાં ઘરે મૃત્યુ પામ્યા છે મહિલાઓ. તો આવી ઘણી બધી ગામની અંદર જે છાપટ ફળિયાની અંદર, જે છાપટની અંદર અથવા તિલકડી ફળિયાની અંદર અથવા ગમન ફળિયાની અંદર આવી કેટલીક બનાવો બને છે. પણ આજની જે હાલનું જે કે જે જે હાલમાં જે એક બનાવ બન્યો છે એ છાપટ ફળિયાની અંદર રોડ રસ્તા ન હોવાના કારણે જે કે ખૂબ જ દુઃખની બાબત છે, જે ડિલિવરી ડિલિવરીની અંદર જે થઈ ગયું છે. આજે માંગ છે કે જે છાપટ ગામ છે, છાપટ ફળિયાની અંદર જે ત્રણ પેટા ફળિયા છે, તો તેની અંદર રોડ રસ્તા બનાવી આપે, આરોગ્ય માટે આરોગ્ય આરોગ્યની સુવિધાઓ આપે, તેમજ શાળા માટે શાળાઓ માટે શાળાઓ આપે શિક્ષણ માટે, અને જે ગામની અંદર આવા કેટલાક જે સમસ્યાની અંદર જે કોઈકને જન્મ દાખલો પણ આપવામાં નથી આવતો, જે ઘરે ડિલિવરી થાય તે, તેમજ કોઈકને મરણનું મરણ પ્રમાણપત્ર પણ આપવામાં નથી આવતું. એ જ રીતે આજે આદિવાસી સમુદાય છે એ પહાડી વિસ્તારોમાં જે વિસ્તારની દૃષ્ટિ એ જે પહાડી વિસ્તારોમાં, જંગલી વિસ્તારોમાં વસે છે, ત્યાં રસ્તાના અભાવના કારણે જે કોઈ શિક્ષણ પણ નથી મેળવી શકતા અને તેમજ આવી ઘણી બધી મુશ્કેલીઓ અનુભવે છે.
કાલ ગઈકાલે બેથી ત્રણના ગાળામાં આશરે મારા ભાઈના વહુ પાયલબેન, જેમને જેમની આપણે ડિલિવરીની અંદર અચાનક પીડા થઈ અને ગામજના બધા ભેગા થઈને લગભગ પચીસથી વીસ જણા ભેગા થઈને છોકરાઓ સોડી બાંધી અને દવાખાના દવાખાને માટે લાવતા હતા. અચાનક રસ્તાની અંદર જ વધારે વધારે પડતી પીડા થવાના કારણે ડિલિવરી થઈ છે. અને અમે સરકારને કહેવા માગીએ છીએ કે અવારનવાર આવા કેસો કેટલાક બનતા હશે તો અમને સરકાર વહેલી તકે રોડ રસ્તા, લાઇટ અને આરોગ્ય શિક્ષણની વ્યવસ્થા કરી આપે અને જે જે અમારી જોડે થયું છે એ અન્ય કોઈ જગ્યા ના થાય એવી અમને સરકારને સરકાર પાસે આશા રાખીએ છીએ. અને આવા અનેકે કેસ થાય છે, અનેકે એટલે અનેકે. આ આ જે કેસ થયો એના પહેલાં ત્રણ મહિના પહેલાં જ એક ગોવાળિયાની છોકરી હતી, જેમને પણ પ્રસૂતિ દરમિયાન દવાખાને લાવવા લાવવાની તૈયારીમાં જ અચાનક મૃત્યુ થયું અને એના પહેલાંની કારણ એના પહેલાં.
આમાં ઘટનાની નિંદા ગઈકાલે ધારાસભ્ય ચૈતર વસાવાએ કરી હતી અને દક્ષિણના જે ખાસ કરીને આદિવાસી પ્રદેશોમાં જે આરોગ્ય વિભાગની કથળેલી સ્થિતિ છે તેને સુધારવા માટે પણ તેમણે રાજ્ય સરકાર પાસે માંગણી કરી હતી. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.